મારું નામ રાઠોડ ધ્રુવ છે. હું 11 ડી કોમર્સમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી એસવી વિરાણી હાઈસ્કૂલ છે. છેલ્લા 12 વર્ષથી અમારી શાળામાં 31 ડિસેમ્બરના દિવસે સેવાની હૂંફ અંતર્ગત વસ્ત્ર દાનનો કાર્યક્રમ કરવામાં આવે છે, જેમાં 9થી 12ના વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષક, શાળાના પ્રિન્સિપાલ હરેન્દ્રસિંહ ડોડિયા પોતાના ઘરેથી અથવા આસપાસના વિસ્તારમાંથી પહેરવા લાયક વસ્ત્રો જેવા કે શાલ, મફલર, ટોપી, સ્વેટર, પેન્ટ, શર્ટ વગેરે જેવા વસ્ત્રો લાવીને રાજકોટના ગરીબ વિસ્તાર જેવા કે આજી ડેમ, લક્ષ્મીનગર, જંગલેશ્વર, આજી ડેમ ચોકડી વગેરે જેવા ગરીબ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં જઈને આ વસ્ત્રોનું દાન કરવામાં આવે છે. આજના યુવાધન 31 ડિસેમ્બરના દિવસે ડાઇન વાઇનને ડાન્સ પાછળ મબલક ખર્ચ કરે છે, જ્યારે અમારી વિરાણી હાઈસ્કૂલના કોમર્સના 9થી 12ના વિદ્યાર્થીઓ પોતાના પોકેટ મનીમાંથી વિકલાંગોને રાશન કીટનું અર્પણ કરવામાં આવે છે. અસ્તુ.
હરેન્દ્રસિંહ ડોડિયા, પ્રિન્સિપાલ, વિરાણી હાઈસ્કૂલ. વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા સેવાની હૂંફ અંતર્ગત છેલ્લા 12 વર્ષથી 31 ડિસેમ્બરની ઉજવણી જે કરવામાં આવે છે, જેમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી તથા આસપાસમાંથી પહેરવાલાયક વસ્ત્રો એકત્રિત કરી સ્કૂલની અંદર અર્પણ કરે છે. જેમાં આ વખતે ધોરણ 9થી 12ના 900 કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ 23,997 જેટલા વસ્ત્રો છે એકત્રિત કરી અને સ્કૂલની અંદર અર્પણ કરેલા છે, જેનું રાજકોટ શહેરની વિવિધ ઝૂંપડપટ્ટીની અંદર આરએસએસની મદદથી જે વિતરણ કરવામાં આવશે. ખાસ કરી અને આજનું યુવાધન છે પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરી ડાન્સ, ડાઇન, વાઇન અને પાર્ટી પાછળ મબલક ખર્ચ કરે છે, ત્યારે વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ છે તેનું આ કાર્ય છે એ લોકો માટે પ્રેરણારૂપ છે. અને તદુપરાંત કોમર્સના વિદ્યાર્થીઓએ પોતાની પોકેટ મની એકઠી કરી અને સ્કૂલમાં અર્પણ કરી હતી અને જેમાંથી દિવ્યાંગજનો માટે એ રાશન કીટ છે તેનું વિતરણ છે એ વિદ્યાર્થીઓ કર્યું હતું. આ ઉપરાંત આજે અતિથિ વિશેષ તરીકે પુરુષાર્થ યુવક મંડળના કિશોરભાઈ રાઠોડ ઉપસ્થિત છે, જે રક્તદાન તથા ચક્ષુદાનની સેવાકીય પ્રવૃત્તિ માટે જાણીતા છે. તેઓ વિદ્યાર્થીઓને ચક્ષુદાન કરાવશે તેવી શપથ છે આજના દિવસે લેવડાવશે, જેથી કરી અને લોકોમાં ચક્ષુદાન છે તેની જાગૃતિ આવે. અને આ એમ વિરાણી હાઈસ્કૂલની આ પ્રવૃત્તિ છે એ 31ની સેવાકીય અને અનોખી ઉજવણી છે એ કહી શકાય.
કેટલા વર્ષથી આવું?
છેલ્લા 12 વર્ષથી વિરાણી હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આ પ્રવૃત્તિ કરવામાં આવે છે. પાશ્ચાત્ય સંસ્કૃતિનું આંધળું અનુકરણ કરવાની બદલે એ વિદ્યાર્થીઓ, ખાસ કરી યુવાધન છે તે ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરે એ જ આજનો મુખ્ય હેતુ છે.
નમસ્તે, ડોક્ટર કૃષ્ણકુમાર મહેતા, વિરાણી હાઈસ્કૂલ, રાજકોટ. વિરાણી હાઈસ્કૂલ દ્વારા છેલ્લા કેટલાય વર્ષોથી 31મી ડિસેમ્બરની અનોખી રીતે ઉજવણી થાય છે, જેમાં ધોરણ 9, 10 અને 11, 12ના વિદ્યાર્થીઓ પોતપોતાના ઘરેથી, અડોશ પડોશમાંથી વધારાના વસ્ત્રો કલેક્ટ કરી અને લાવે છે.
અને એ વસ્ત્રો વિદ્યાર્થીઓ શિક્ષકોના નેતૃત્વ હેઠળ ગરીબ વિસ્તારો, ઝૂંપડપટ્ટી, ફૂટપાથ, સ્લમ વિસ્તારમાં બધે દેવા જાય છે. હવે આ સેવા કાર્યની વિશેષતા એ છે કે વિદ્યાર્થીઓ હોંશે હોંશે વસ્ત્રો લઈ આવે છે. તમે જોઈ શકો છો કે આજે 31 ડિસેમ્બરે 24,000થી વધુ વસ્ત્રો વિદ્યાર્થીઓ લાવ્યા છે. બીજું કે નાનપણમાં બાળકોમાં શિક્ષણની સાથે સેવાના સંસ્કાર આવે, વિદ્યાર્થીઓ ભણવાની સાથે એક સમાજ સેવાનો એક સરસ મજાનો ગુણ સંસ્કાર કેળવે અને એમનામાં આ સંસ્કારની ભાવના વિકસે એવા ઉમદા આશયથી વિરાણી હાઈસ્કૂલ છેલ્લા કેટલાય વર્ષોથી આ વસ્ત્રદાનની સેવા પ્રવૃત્તિ કરી રહી છે, જે ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. આમ ધોરણ 9થી 12ના અંદાજે 1000થી વધુ વિદ્યાર્થીઓ આમાં જોડાણા છે. દરેક વિદ્યાર્થી ઓછામાં ઓછા 40થી લઈને 100 જેટલા વસ્ત્રો લાવ્યા છે, ઉત્સાહથી, ઉમંગથી, હોંશે હોંશે. અને આ વસ્ત્રદાન છે એ વિદ્યાર્થીઓ પોતે કરવા જશે. વિદ્યાર્થીઓ સમાજની જે કરુણ ગરીબી છે એને નિહાળે, એમનામાં કરુણાનો ભાવ આવે, સેવાનો ભાવ આવે. એટલે હમણાં જ આ ફંક્શન પૂરું થશે એટલે 11 વાગે શિક્ષકોની સાથે વિદ્યાર્થીઓ વસ્ત્રો લઈ જુદા જુદા વિસ્તારમાં જશે, ઝૂંપડપટ્ટીમાં, સ્લમ એરિયામાં, અને પોતાના હાથે એ વિતરણ કરશે.